બોટાદના હડદડ ગામમાં ગઈકાલે જે ઘર્ષણ જોવા મળ્યું, ગ્રામજનો પોલીસ વચ્ચેના આ ઘર્ષણના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને આ મામલાના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના નેતા Raju karpada સામે ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેને લઈને આજે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં આમ આદમી પાર્ટી દ્વારા કાળો દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી રહી હતી. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા Raju karpada ઉપર ગુનો દાખલ થતા શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે બોટાદના હડદડ ગામમાં જે સ્થિતિ અજંપાભરી નિર્માણ થઈ હતી, મોટી સંખ્યામાં ખેડૂતો છે તે જે કરદાનો મામલો ચાલી રહ્યો છે તેને લઈને રોષે ભરાયા છે અને આ બાબતને લઈને બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આમ આદમી પાર્ટીના નેતા Raju karpadaએ સભા કરવાનો કોલ આપ્યો હતો, પરંતુ કોઈ મંજૂરી તેમને મળી નહોતી. પોલીસનું કહેવું છે કે મંજૂરી છે તે માંગવામાં પણ આવી નહોતી, તેને લઈને વિવાદ થયો હતો. ત્યારબાદ Raju karpada હડદડ ગામમાં એક ખેડૂત પંચાયત કરે છે અને મોટી સંખ્યામાં ગ્રામજનો, તેને લઈને પોલીસની મંજૂરી તેમને નહોતી મળી, ત્યારે પોલીસ છે તે હડદડ ગામમાં પહોંચે છે. આ દરમિયાન એકાએક ગ્રામજનો ઉશ્કેરાઈ જાય છે અને પથ્થરમારો થાય છે. આ ઘટનાના સંદર્ભમાં પોલીસ દ્વારા આપ નેતા Raju karpada સહિત પંચ્યાસી જેટલા લોકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધાયો છે અને આને લઈને રાજનીતિ પણ ગરમાઈ છે. આ ઘટનામાં આમ આદમી પાર્ટીના નેતા આરોપ કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના લોકો દ્વારા ઉશ્કેરવામાં આવ્યા છે અને પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો છે અને કેવી રીતે આમ આદમી પાર્ટીના કાર્યકરો અને નેતાઓને જેલમાં જવું પડે તે માટેના આ ષડયંત્ર કરવામાં આવ્યા હોય તેવા આરોપો આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ લગાવ્યા છે. પહેલા તો સાંભળો વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને.
બોટાદની જે ઘટના બની છે, બોટાદની જે ઘટના બની છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
બોટાદમાં છેલ્લા ત્રણ દિવસથી શાંતિપૂર્વક રીતે આંદોલન ચાલતું હતું. ખેડૂતો ભજન કીર્તન કરતા હતા, ભગવાનનું નામ લેતા હતા અને પોતાની વ્યાજબી માંગણી સત્તાધીશો સામે મૂકતા હતા. કોઈ એમાં બિનજરૂરી કંઈ હતું નહીં. આજે રાજુભાઈ અને ઈશુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં એક કિસાન મહાપંચાયતનું આયોજન હડદડ ગામે કરવામાં આવ્યું હતું. શાંતિપૂર્વક રીતે કિસાન મહાપંચાયત ચાલુ હતી. એ દરમિયાન બોટાદ પોલીસે બહારથી કેટલાક બુટલેગરો અને અસામાજિક તત્વોએ ટોળામાં ઘુસેડી પોલીસે લાવેલા માણસોએ પથરાઓ ફેંકવાનું પોલીસ ઉપર ચાલુ કર્યું અને એના પછી પ્રી પ્લાનના ભાગરૂપે કાવતરું આયોજનબદ્ધ રીતે ગામના લોકોને ચારો તરફથી ઘેરીને બેફામ રીતે માર મારવામાં આવ્યો.
લોકોના ઘરોની અંદર તોડફોડ કરવામાં આવી, દુકાનોમાં તોડફોડ કરવામાં આવી અને રાજુભાઈ અને ઈસુદાનભાઈના નેતૃત્વમાં જે ખેડૂત આંદોલન ચાલે છે એ આંદોલન દબાઈ જાય, ખેડૂતની માંગણી દબાઈ જાય અને આખો મુદ્દો આડા પાટે ચડી જાય એવું આયોજન આજે ભાજપના કહેવાથી બોટાદની પોલીસે કર્યું છે. આ ઘટના એકદમ ખોટી છે, આ ઘટના એકદમ દુર્ભાગ્યપૂર્ણ છે. આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી જોર જુલમ અને દંડા સામે લડવાની છે. અમે કોઈ આવી ઘટનાઓથી બી જવાના નથી. ગુજરાતના ખેડૂતો બોટાદના ખેડૂતોની સાથે છીએ અને આવનારા દિવસોમાં હજુ વધુ તાકાતથી ખેડૂતોના મુદ્દે અમે લડતા રહીશું.
રાજકોટમાં પરિવર્તન આવનાર દિવસોમાં કોર્પોરેશનમાં થશે એવું લાગે છે તમને?
રાજકોટમાં કેવું પરિવર્તન થશે અને કેવી રીતે થશે એ આજની સભામાં ઉપસ્થિત લોકોના ચહેરા ઉપરથી જોઈ શકાય. દરેક વ્યક્તિના ચહેરા ઉપર એક જોશ હતો, એક જુસ્સો હતો અને એક એક આક્રોશ હતો કે આવવા દો ચૂંટણી, ભાજપ વાળાને મજા ચખાડીએ વિસાવદર વાળે. તો લોકોના ચહેરા ઉપર સાફ સાફ દેખાઈ રહ્યું છે કે રાજકોટ ભાજપે બિસ્તરા પોટલા બાંધી લેવાના છે અને આમ આદમી પાર્ટીની રાજકોટ મહાનગરપાલિકામાં સરકાર બનશે.
ગોપાલભાઈ, આપ જે આક્ષેપ
અમારી સરકાર આવે ત્યારે તપાસ કરશું અને લોઢાના મેડલ આપશું. જે જે લોકો ભાજપના હાથા બન્યા છે, સરકારી માણસો, જે જે સરકારી અધિકારીઓ ભાજપની દલાલી કરે છે, એને વ્યવસ્થિત રીતે લોઢાના મેડલો અમારી સરકાર આપવાની છે.
ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો પોલીસ દ્વારા, કઈ રીતે જોઈ રહ્યા?
ખેડૂતો ઉપર લાઠીચાર્જ જે પોલીસે કર્યો એ પોલીસની હિંમત છે કે બુટલેગર ઉપર લાઠીચાર્જ કરે? ખેડૂતને દંડો મારી શકો છો, કેમ કે ખેડૂત છે એ ભોળો છે, ખેડૂત સહજ છે. ડ્રગ્સ માફિયાઓને દંડો મારી શકશે ગુજરાતની પોલીસ? વ્યાજ માફિયાઓને મારી શકશે? વ્યાજ mafia, drugs mafia, contract mafia, શિક્ષણ માફિયાનું કશું જ ન કરી શકનારી પોલીસની તાકાત ખેડૂતો ઉપર કેમ ડબલ થઈ જાય છે? ગુજરાતનો ખેડૂતનું સ્વાભિમાન અને ગુજરાતના ખેડૂતની ખુમારી શું છે એ આવનારા દિવસોમાં અમે ભ્રષ્ટ ભાજપને બતાવશું.
બોટાદથી બગાવતની એક શરૂઆત થઈ હોય તેવું અત્યારે ચર્ચાઈ રહ્યું છે. ગાંધીનગર સુધી આ બગાવત પહોંચશે?
આ બગાવત નથી, આ અધિકાર માંગવાની લડાઈ છે. બગાવત તો ભાજપે ખેડૂતો સાથે કરી છે. જે ખેડૂતોએ ભાજપને મત આપ્યા એ જ ખેડૂતોને માર માર્યો, બગાવત ભાજપે કરી છે અને ખેડૂતો પોતાના અધિકાર માગી રહ્યા છે. આમ આદમી પાર્ટી અમારા નેતા ઈસુદાનભાઈના નેતૃત્વમાં ખેડૂતો માટે પૂરી તાકાતથી લડાઈ લડવા માટે સુસજ્જ છે.
આપે સાંભળ્યા હતા વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા. જે રીતે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા Raju karpada પર ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ થયો છે તે મામલે તેમણે ભારતીય જનતા પાર્ટીનું આ ષડયંત્ર ગણાવ્યું છે અને તેમણે કહ્યું છે કે ખેડૂતોના આવાજ દબાવવા માટેના પ્રયત્ન બોટાદમાં થઈ રહ્યા છે, તેમને પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળી રહ્યા અને તેને જ લઈને તેમની પાર્ટી લડત ચલાવી રહી છે, પરંતુ ખેડૂતોના અવાજ દબાવવા માટે આ ખોટી ફરિયાદ કરવામાં આવી હોય તેઓ હાલ આપના નેતાઓ પોતાનો પક્ષ મૂકી રહ્યા છે. રાજકારણ ગરમાયું છે ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં શું નવા જૂની આ કિસ્સામાં થાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.